નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી ચેનલ વર્લ્ડ ઓફ જીકેમાં સ્વાગત છે. તો મિત્રો, HTAT અને ટેટ 2ની પરીક્ષામાં પૂછાઈ શકાય એવા ખૂબ જ મહત્ત્વના આઈએમપી પ્રશ્નોનો છઠ્ઠો ભાગ આપની સામે રજૂ કરી રહ્યો છું. મિત્રો, આ તમામ મટીરિયલ www.worldofgk.in એ વેબસાઇટ પરથી મળી રહેશે આપને. તો ચાલો આપણે જોઈએ મહત્ત્વના પ્રશ્નો. સરકારી કર્મચારીઓ માટે ખાતાકીય પરીક્ષા કઈ સંસ્થા દ્વારા લેવામાં આવે છે? જવાબ, રાજ્ય પરીક્ષા બોર્ડ. રાજ્ય પરીક્ષા બોર્ડની કચેરી ગુજરાતના કયા શહેરમાં છે? ગાંધીનગર. સીબીએસઈ બોર્ડનું પૂરું નામ જણાવો. જવાબ છે કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડની સ્થાપના ક્યારે કરવામાં આવી? જવાબ છે કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડની સ્થાપના ઈસવીસન 1952માં કરવામાં આવી. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે સીબીએસઈ બોર્ડનું પુનર્ગઠન ક્યારે કરવામાં આવ્યું? ઈસવીસન 1962. જે બાળકોના માતા પિતા કેન્દ્રીય કર્મચારી છે તેવા બાળકોની શૈક્ષણિક જરૂરિયાતો પૂરી કરવા કઈ સંસ્થા કામ કરે છે? તો છે કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ. સીબીએસઈ બોર્ડનું વડું મથક ક્યાં આવેલું છે? દિલ્હીમાં. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈની દેશમાં કુલ કેટલી સ્કૂલો છે? 11,000 જેટલી. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈ દ્વારા ધોરણ 10 માટે કઈ પરીક્ષા લેવામાં આવી છે? અખિલ ભારતીય સેકન્ડરી સ્કૂલની પરીક્ષા. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈ દ્વારા ધોરણ 12 માટે કઈ પરીક્ષા લેવામાં આવે છે? અખિલ ભારતીય સિનિયર સેકન્ડરી સ્કૂલ પરીક્ષા. જવાહર નવોદય વિદ્યાલયનું સંચાલન કોના દ્વારા કરવામાં આવે છે? માનવ સંસાધન મંત્રાલય દ્વારા કરવામાં આવે છે. જવાહર નવોદય વિદ્યાલય શાળાનો પ્રારંભ ક્યારથી કરવામાં આવ્યો? જવાબ છે જવાહર નવોદય વિદ્યાલય રાષ્ટ્રીય શિક્ષણની નીતિ 1986 પછી કરવામાં આવ્યો. જવાહર નવોદય વિદ્યાલય કેવી શાળા છે? તો એ નિવાસી શાળા છે.
જવાહર નવોદય વિદ્યાલયમાં કયા ધોરણનું શિક્ષણ આપવામાં આવે છે? ધોરણ 6થી 12. જવાહર નવોદય વિદ્યાલયમાં પ્રવેશ કઈ રીતે આપવામાં આવે છે? પ્રવેશ પરીક્ષા દ્વારા. જવાહર નવોદય વિદ્યાલયમાં કયા ધોરણથી પ્રવેશ આપવામાં આવે છે? જવાબ છે ધોરણ 6થી. જવાહર નવોદય વિદ્યાલયમાં ધોરણ 8 સુધીનું શિક્ષણ કયા માધ્યમમાં આપવામાં આવે છે? જવાબ છે માતૃભાષામાં. જવાહર નવોદય વિદ્યાલયમાં વિદ્યાર્થીઓને કઈ સુવિધા આપવામાં આવે છે? તો મિત્રો, જવાહર નવોદયમાં મફત રહેવાનું, મફત શિક્ષણ અને મફત જમવાનું એ સુવિધાઓ મળે છે. જવાહર નવોદય વિદ્યાલયમાં દરેક જિલ્લામાં કેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ મળે છે? 80 વિદ્યાર્થીઓ. જવાહર નવોદય વિદ્યાલયમાં ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ માટે કેટલી બેઠકો અનામત છે? 75%. મોડેલ સ્કૂલો કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? મોડેલ સ્કૂલો MHRD દ્વારા શરૂ કરવામાં આવી છે. દેશભરમાં કેટલી મોડેલ સ્કૂલો સ્થાપવાનો લક્ષ્યાંક છે? 6000 જેટલી મોડેલ સ્કૂલો છે. દેશભરમાં મોડેલ સ્કૂલોમાં કઈ ભાષામાં શિક્ષણ આપવામાં આવે છે? માતૃભાષામાં. મોડેલ સ્કૂલોમાં કયા ધોરણનું શિક્ષણ આપવામાં આવે છે? તો 6થી 12 સુધીનું મોડેલ સ્કૂલમાં શિક્ષણ આપવામાં આવે છે. મોડેલ સ્કૂલનું નિર્માણ અને સંપૂર્ણ સંચાલન સ્થાનિક કક્ષાએ કોના દ્વારા કરવામાં આવે છે? તો એનું સંચાલન BRC દ્વારા કરવામાં આવે છે. તો મિત્રો, હું આશા રાખું છું કે આપને આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને આ પ્રશ્નો પણ તમને મહત્ત્વના લાગ્યા છે. બીજા પ્રશ્નોનો વિડીયો ટૂંક જ સમયમાં આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું, જેમાં શિક્ષણના અધિકારીઓ જે છે એમની કઈ કઈ જવાબદારીઓ છે એ વિશેનો વિડીયો છે. આ ઉપરાંત ભાષા શિક્ષણને લગતા વિડીયો ટૂંક સમયમાં મારી ચેનલ પરથી આપ માણી શકશો. મિત્રો, ટેટ 2ની એક્ઝામ ડેટ છે એ 20 તારીખ નક્કી કરવામાં આવી છે, તો ત્યાં સુધીનો આપણને તૈયારી માટેનો સમયગાળો મળ્યો છે, તો મારા યુટ્યુબ ચેનલ દ્વારા આપ તૈયારી કરી શકશો. આપના મિત્રોને પણ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે કહેશો અને હજી સુધી આપે સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ વિડીયોની નીચે સબસ્ક્રાઈબ લખેલું છે, ત્યાં આપ ક્લિક કરી સબસ્ક્રાઈબ કરી શકશો. આભાર.
दोस्तों, अगर आपको ये वीडियो पसंद आया हो तो लाइक के बटन पे क्लिक करें, वीडियोस को लाइक करें अगर आप अपने दोस्तों के साथ शेयर करना चाहते हो तो शेयर के बटन पे क्लिक करें। उसको फेसबुक, मैसेंजर, व्हाट्सएप, किसी भी ऐप के साथ किसी भी प्लेटफॉर्म पे शेयर कर सकते हो। अगर आपको हमारे सभी वीडियोस पसंद आते हो और यूज़फुल लगते हो तो हमारे भविष्य में आने वाले वीडियो को देखने के लिए हमारी इस चैनल को सब्सक्राइब करना ना भूलें। सब्सक्राइब करने के लिए रेड कलर का जो सब्सक्राइब बटन है उसके ऊपर क्लिक करें, वीडियोस को सब्सक्राइब करें और उसके भविष्य में आने वाले वीडियो का भी लाभ लें। Thank you so much.